કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન દ્વારા પાક નુકશાની સર્વે માર્ગદર્શિકા. KhedutMitro, રાજ્ય સરકાર દ્વારા અધિકૃત ખાનગી સર્વેયર તરીકે પાક નુકશાની સર્વે કરવા માટે નીચે મુજબની પ્રક્રિયા અનુસરો. પગલું એક. એપ્લિકેશન ડાઉનલોડ કરો. પ્લે સ્ટોર અથવા નીચે આપેલ ક્યુઆર કોડ દ્વારા કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ડાઉનલોડ કરો. પગલું બે. લોગિન પ્રક્રિયા. એપ્લિકેશન ઓપન કરી ખાનગી સર્વેયર પસંદ કરો. તમારું અધિકૃત આઈડી અને પાસવર્ડ દાખલ કરી લોગિન કરો. પગલું ત્રણ. મોડ્યુલ પસંદ કરો. હોમ સ્ક્રીનમાંથી નુકસાન મૂલ્યાંકન મોડ્યુલ પસંદ કરો. જિલ્લો અને તાલુકો ઓટોમેટિક મેળવાશે, તમારે માત્ર ગામ પસંદ કરવું રહેશે. પગલું ચાર. સર્વે વિગતો ભરો. ગામ પસંદ કર્યા બાદ તે ગામના સર્વે નંબર દર્શાશે. સર્વે નંબર પસંદ કરી ખેતરની સીમા ચકાસો અને આગળ પર ક્લિક કરો. ખાસ નોંધ: સર્વે કરવા માટે ખેતરથી સો મીટર હદમાં રહેવું આવશ્યક છે. પગલું પાંચ. નુકસાન વિગતો ભરો. નુકસાન થયેલા પાકનો પ્રકાર પસંદ કરી અને અસરગ્રસ્ત પાક ઉમેરો પર ક્લિક કરો. ફોટા લેતી વેળાએ ધ્યાનમાં રાખો: એક. પ્રથમ ફોટામાં સંપૂર્ણ ખેતર દેખાય. બે. બીજા ફોટામાં અસરગ્રસ્ત વિસ્તાર સ્પષ્ટ દેખાય. ત્રણ. લાયક વિસ્તાર કુલ પ્લોટ વિસ્તારની સમાન અથવા ઓછો હોવો જોઈએ. વિગતો ભરી આગળ પર ક્લિક કરો. પગલું છ. એકથી વધુ પાક માટે. જો એક સર્વે નંબરમાં એકથી વધુ પાક અસરગ્રસ્ત છે, તો બીજો પાક ઉમેરો પર ક્લિક કરો. બધી વિગતો ચકાસી સાચવો પર ક્લિક કરો. વધુ માહિતી માટે કૃષિ પ્રગતિ ટીમ સંપર્ક કરો. DigitalKhedut, સશક્તગુજરાત.